હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો જીરામાં નિકાસમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી ભાવમાં વધારો થવાની સંભાવના છે. આજે તારીખ સત્તર નવ બે હજાર ચોવીસને મંગળવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને જેતપુર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ચાલીસ. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકોતેર. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકતાલીસ. અડદ તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એક્યાસી રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ચારસો ને સેંતાલીસ. ડુંગળી તો તેના નીચા ભાવ એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સોતેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકવીસ. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને સિત્તેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકાવન રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર એકસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકાવન. જીરું તો તેના નીચા ભાવ ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો ને પાંચ રૂપિયા. આ હતા જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય તો હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચુમ્મોતેર રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચાલીસ. મેથી તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને બસો રૂપિયા.
અડદ તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. મગ તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને પાંસઠ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છેતાલીસ રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો ને પચાસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને છાસઠ. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અડસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચાણું રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ચાલીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. એ રાયડો તો તેના નીચા ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ઓગણત્રીસ રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને પિસ્તાલીસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંદર રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એક રૂપિયો. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને બત્રીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને છત્રીસ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને બસો રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને નેવું રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો બેતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકસઠ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ સાતસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પાંચ રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો ને પંદર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર છસો ને નેવ્યાસી રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને બાવીસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચોવીસ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચુમ્માલીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને પાંચ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો ને બાર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચાલીસ રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા. પછી વાત કરીશું ઈસબગુલ, તો તેના નીચા ભાવ બે હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને ચોસઠ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો ને અઠ્યોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ચોર્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એકાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો ને એકતાલીસ. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને પંદર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને જેતપુર માર્કેટિંગ યાર્ડ. મારી ચેનલની અંદર દરરોજ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે.